ઉત્તર પોલીસ મથક આગળ ધરણા અને રામધૂન. હિન્દુ સમાજની પરિણીતાને મુસ્લિમ યુવક ભગાડી જતા હિન્દુ સંગઠનોમાં રોષ. 21 ઓગસ્ટના રોજ મુસ્લિમ યુવક હિન્દુ પરિણીતાને લઈ ગયો હતો ભગાડી. પરિણીત યુવતીના પરિવારજનો પોલીસ મથક ફરિયાદ આપવા જતા પોલીસે લીધી નહોતી ફરિયાદ. રોષે ભરાયેલા પરિણીતાના પરિવારજનો વિવિધ હિન્દુ સંગઠનો સાથે આજે પહોંચ્યા ડીસા શહેર ઉત્તર પોલીસ મથક. ડીસા શહેર ઉત્તર પોલીસ મથક પહોંચી ધરણા અને રામધૂન યોજી. ધરણા બાદ ડીસાના ધારાસભ્યએ પોલીસ મથક પહોંચી મામલો થાળે પાડવાનો કર્યો પ્રયાસ. પરિણીત યુવતી અને યુવકને તાત્કાલિક ઝડપી પાડવાની ધારાસભ્ય દ્વારા અપાઈ ખાતરી. રોષે ભરાયેલા પરિવારજનો અને હિન્દુ સંગઠનોના રોષ બાદ હરકતમાં આવી પોલીસ. પોલીસે પરિણીત યુવતીને ભગાડી જનાર મુસ્લિમ યુવકના દબાણમાં આવેલા સર્વિસ સ્ટેશન પર ચલાવ્યું બુલડોઝર.
મારું નામ મુકેશભાઈ નટવરલાલ સોની છે. મારી બેન છે, મારી માસીની દીકરી થાય છે. એને નાનપણથી અમે એને મોટી કરી છે અને એને લઈ જવાવાળો શાહનવાજ ઉર્ફે અત્તાડો, એ મારી બેનને ફોલાઈ ફોસલાઈને, દબાણ આપીને એને બ્લેકમેલિંગ કરીને એ લઈ ગયો છે. કારણ કે અગાઉ બી એ અમારી બેનને હેરાન કરતો હતો, ત્યારે અમે એના પરિવારજનને જાણ બી કરી હતી કે એ અમારી બેનને હેરાન કરે છે અને અમારી બેનને બ્લેકમેલિંગ કરવાનું પણ કરેલો છે. તમે તમારા પરિવારવાળાને સમજાવો, તમારા છોકરાને સમજાવો તો મારી બેન ઉપર આવું બધું કૃત્ય કરે નહીં. પછી એને અત્યારે મારી બેનને એ ડરાઈ ધમકાઈને કે ગમે એ રીતે એ લઈ ગયો છે અને ઘરેથી મુદ્દામાલ જાણે કે સોનાની આઇટમો હતી, દાગીના હતા, રોકડ રકમ હતી, એ બી મારી બેનને ગમે તે રીતે દબાણ આપીને એ બી એને એનું ષડયંત્ર રચીને એ લઈ ગયો છે. અને સાથે 7 વર્ષનો છોકરો બી લઈને ગઈ છે મારી બેન. આને દિવસ થયા 21/8ના એ લોકો ગયા હતા, હજી સુધી કોઈ પતો નથી એમનો. પોલીસને અમે જાણ કરી, અમને જેટલી બી ઇન્ફોર્મેશન હતી અમે પોલીસને બી આપી છે. પોલીસ કે તમે અમારો સહયોગ કરો, અમે કે તમારી જ પાછળ ઊભા જ છીએ, પોલીસે કીધું છે. પણ હવે અત્યારે 9-9 દિવસ થઈ ગયા છે અને એનો મોબાઈલ બી ચાલુ થાય છે અને કોઈ લોકેશન બી નથી આવતું અને નથી કોઈ વધારે કંઈ જાણકારી અમને આપતા. આ ઘટના પાછળ તો સાહેબ હવે એ જે અતાડો જે છે એ એક નંબરનો લુખ્ખો છે, દાદાગીરીવાળો, અને થોડી ઘણી એની પહોંચ બી છે, એવી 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 જગ્યાએ પહોંચ બી છે ને એની કે એને અત્યારે ઘણા જણા સપોર્ટ બી કરે છે આ મામલાની અંદર કે તું ભલે હિન્દુની છોકરી લઈને જતો રહ્યો, અમે તારા પાછળ બેઠા છીએ, એવા ઘણા બી એને કહેવાવાળા બી છે. નકર આ વ્યક્તિ પહેલાં બી મારી બહેનને લઈ જઈ શકતો હતો અને એ ટાઈમે બી આ બધું થઈ શકતું હતું, પણ એને મારી બહેનને જોર જબરજસ્તી અને બ્લેકમેલિંગ કરીને એ લઈ ગયો છે.
શું માગણી શું છે તમારી?
અમારી માગણી, અમને અમારી બહેનને અમારો ભાણિયો જોઈએ છે, આ અમારી માગણી છે. ગમે તે થાય, છેલ્લા 24 કલાકની અંદર અમારા બેનને ભાણિયો બંને જોઈએ, નહીં તો પછી અમે પછી આગળ કોઈક બીજા બી પગલાં લઈશું.
ઓકે, શું નામ તમારું?
પ્રવીણભાઈ પંચાલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી.
અમારા અહીંયા જે સોની દીકરી એકને મોમેડન લઈને ભાગી ગયો છે, એના બારામાં વિશ્વ હિન્દુ પરિષદને જાણ થતાં એને એક જાણવા જોગ ફરિયાદ લીધેલી હતી. એના પછી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અહીંયા રજૂઆત કરવામાં આવી તો પણ એમને ગુમસુદાની એક ફરિયાદ લીધેલી હતી અને એમાં કોઈનું ઉલ્લેખ નહોતો કે કોણ લઈ ગયો છે ને આમના કહેવા છતાં પણ એમનો ઉલ્લેખ નથી કર્યો. આ એક સાજિશ, લવ જેહાદ જે હાલ ચાલે છે એની સાજિશ છે. એટલે એમાં અમે પરિષદના આજ સમાજ વચ્ચે જ્યારે આક્રોશ પેદા થયો ત્યારે સમાજના, હિન્દુ સમાજના વિવિધ સંગઠનો અને પરિષદ સાથે રહી અને આજ અમે અહીંયા રજૂઆત કર્યા આવ્યા છીએ. અને એના અંદર એ ફરિયાદમાં જે લઈને નાસી ગયો છે, જે લવ જેહાદના એક પ્લાનિંગ સર એનું નામ એડ કરવા અને ઘરમાંથી પણ પોતે એ વ્યક્તિ પાસે તો કશું લાંબુ નથી, પણ આ દીકરી પાસે ઘરેથી પૈસા અને સોનાના દાગીના એ પણ સાથે એક પ્લાનિંગ કરીને લઈને ગયો છે, જેથી એને એ પોતે રહી શકે છે એમ.
7 વર્ષનો છોકરો.
એના સાથે એક 7 વર્ષનો છોકરો પણ સાથે લઈને ગયા છે. તો હવે અમારું બધાનું કહેવું એવું હતું કે 7 વર્ષના છોકરાનું શું, એ પાછળથી એ લોકોને લઈ જઈને ધર્મ પરિવર્તન પણ કરાવી શકે છે.
શું માગણી શું છે તમારી?
માંગણી એક જ છે, એને તાત્કાલિક અહીંયા પોલીસ પ્રશાસન એને તાત્કાલિક પકડીને લાવે. આજ 21 તારીખની ફરિયાદ છે અને આજ 28 તારીખની સાંજ પડી ગઈ છે, તો હજી કોઈ 2 દિવસમાં આવી જશે. આમનું કહેવું એવું છે કે 2 દિવસમાં આવી જશે, 2 દિવસ એટલે શું કે એમના પાસે રાખેલા પડ્યા છે કે 2 દિવસમાં આવીને રજૂ કરી નાખશે?
પછી
તો આ તાત્કાલિક અમને પકડીને લાવવા જોઈએ અને મૈત્રી કરાર કરી ના નાખે એનો એમને ચાન્સ ન મળે એવું તાત્કાલિક એમને પગલાં લેવા.